માંજલપુરના કબીર કોમ્પ્લેક્સ સોસાયટીમાં રહેતા ભાવિ ભક્ત પાર્થ પટેલના ચાર વર્ષના પુત્ર ઓમ પટેલ દ્વારા ઘરમાં જ ભગવાન જગન્નાથજીની રથયાત્રા દર વર્ષે નીકળવામાં આવે છે, તેમજ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રા ઓમ પટેલ દ્વારા કાઢવામાં આવી છે. જે રીતે વડોદરામાં ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રા કાઢવામાં આવે છે, એમ જ એ જ પ્રમાણે ઘરમાં રથયાત્રા કાઢવામાં આવી છે, જેમાં હાથી, ઘોડા, ઊંટ સાથે રથયાત્રા કાઢવામાં આવી છે. જેમાં ભગવાન શ્રી જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજી રથમાં સવાર છે અને બાળ ઠાકોરજી હાથી પર સવાર છે. ભગવાનજીની રથયાત્રાના દર્શન કરવા નગરજનો ઉમટી પડ્યા હોય એવું આ ડેકોરેશનમાં દર્શાયું છે. ઓમ પટેલ પોતે ગોવાળિયાના રૂપમાં વેશ ધારણ કરીને ખૂબ જ સુંદર રીતે ભક્તિભાવથી ઘરમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
આજે રથયાત્રા છે એટલે મેં ઘેરે રથયાત્રા કરી.
એવું? આ કોને જાતે કર્યું છે તે બધું?
હા.
શું શું છે આની અંદર?
ટ્રેક્ટર છે, ટ્રેક્ટર છે, રથ છે, હાથી છે, બીજો હાથી છે અને ઘોડો છે અને ઊંટ છે.
હા હા અને પેલા બધા ઊભા છે એ કોણ છે અહીંયા?
એ બધા ભગવાનને પગે કરવા, પગે લાગવા આવ્યા.
અચ્છા, બધા શહેરના લોકો છે?
હા.
ઘરને બધું બનાવ્યું છે?
અને એવું છે.
હા, કોને કોને બનાવ્યું છે બેટા આ બધું?
મેન ડેડીએ.
કોને?
મેન ડેડીએ.
અચ્છા, બહુ સરસ કર્યું છે ભાઈ તમે.